આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે. તમારે લેવી ને મારા વાલા તો જજમેરનો સર્વે નંબર હે. તાલુકાની વાત કરીએ ને તો ધોરાજી તાલુકામાં આ જમીન આવેલી છે અને જિલ્લાની વાત કરીએ ને તો રાજકોટ જિલ્લામાં આ જમીન આવેલી છે. 14 વીઘા જમીન છે ને તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને સગવડની વાત કરીએ ને તો એક કૂવો, એક બોર અને બાજુમાં કેનાલ આવેલી છે અને રોડથી તદ્દન નજીક, તમારા ભાવમાં, તમારા બજેટમાં. અને આવી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને જજમેરનો સર્વે નંબર મળશે નહીં મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની લેવેશની આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ જજમેર ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું.